આપણે જે સિંગદાણા અને તલની સુખડી બનાવીશું. ચલો જોઈ લઈએ સામગ્રી. આ તલ શેકીને મેં દરી કાઢ્યા છે, સિંગદાણા શેકીને અને ફોતરા કાઢીને અને દરી લીધા. થોડું ટોપરું છીણી લીધું છે, ડ્રાયફ્રૂટનો પાવડર, ગોળ, ઘી અને ઇલાયચી પાવડર. ચલો હવે આપણે બનાવીએ સિંગની સુખડી. હવે આપણે ગેસ ચાલુ કરીશું. પહેલાં આપણે આટલું ટોપરું શેકી લઈશું થોડું. બહુ નથી શેકવાનું, થોડું શેકી લઈએ. આ સુખડી બાળકોના ઠંડીમાં સારી. બાળકો ડ્રાયફ્રૂટ ના ખાતા હોય, પછી સિંગ ના ખાતા હોય, તલ ના ખાતા હોય, કંઈ તલની વસ્તુ ના ખાતા હોય, તો આ રીતના આપણે સુખડી બનાવીને ખવડાવીએ તો બાળકો ખાય અને નાસ્તામાં પણ સ્કૂલમાં લઈ જાય. જો આપણું શેકાઈ ગયું ટોપરાની છીણ, હવે એને કાઢી લઈએ. હવે ઘી નાખીશું અંદર કઢાઈમાં. આમ તો આ સુખડીમાં ઘી માપનું જોઈએ, પણ બાળકો માટે આપણે બનાવીએ છીએ એટલે ઘી થોડું વધારે પડતું રાખીએ છીએ. હવે ગોળ નાખીશું આપણે. જો આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે તલનો ભૂક્કો પહેલાં નાખી દઈશું, પછી સિંગનો ભૂક્કો નાખીશું. ટોપરું નાખી દઈશું, ઇલાયચી પાવડર નાખીશું, ડ્રાયફ્રૂટનો ભૂક્કો થોડો નાખીશું.
હવે બધું મિક્સ કરી દઈએ. ગેસ બંધ કરી દઈશું. આપણો ઉપવાસ હોય તો ઉપવાસમાં પણ આ સુખડી ખવાય, કેમ કે બધું ફરાળી જેવું જ છે. શિંગદાણા, તલ, ડ્રાયફ્રૂટ અને ટોપરાની છે, ગોળને ઘી, એટલે ઉપવાસમાં પણ ખવાય આ સુખડી. તો શિયાળામાં બાળકો બીજું કંઈ ખાતા નથી, ત્યાં સુખડી જેવું બનાવીને આપણે આપીએ તો આ રીતના મિક્સ બધું તો ખાય શાંતિથી. થાળીમાં લઈ લઈશું. તાવેથાની મદદથી આ રીતના પાથરી દઈશું. આપણે હવે સુખડી ઠારી દીધી. હવે બે મિનિટ આપણે ઠંડી થવા દઈશું, પછી એના કાપા કરીશું. હવે આપણી બે મિનિટ થઈ ગઈ સુખડીના. હવે આપણે એના ચંપાની મદદથી કાપા કરી દઈશું. તમારે નાના મોટા જેવા પીસ પાડવા હોય એવા પાડી શકો. હવે આપણા કાપા પાડી દીધા સુખડીના. આપણી તલ અને શિંગદાણાની સુખડી તૈયાર થઈ ગઈ. જો, સરસ પોચી થઈ. જો, મારી અવારનવાર આવી વાનગી જોવા માટે મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.